દયાપરા પારસ વતન સંચાલિત હાઈસ્કૂલમાં પ્રથમ વખત બે દિવસ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને પુસ્તક મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં મામલતદાર સલીમભાઈ ડોડિયા, તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ જસુભા જાડેજા, સરપંચના પ્રતિનિધિ હસમુખભાઈ પોકાર, પુનિતભાઈ ગૌસ્વામી, દયાપરાના પ્રતિનિધિ દર્શનભાઈ સોની, નીતિનભાઈ પટેલ તેમજ હાઈસ્કૂલના આચાર્ય જીતેશગીરી ગૌસ્વામીએ પત્રકારો સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દયાપરા સરસ્વતમ સંચાલિત હાઈસ્કૂલમાં પ્રથમ વખત પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ વીસ જેટલા પ્રકારના પુસ્તકોના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. સાહિત્ય, નવલકથા, ધાર્મિક પુસ્તક અને ખાસ કરીને યુવાનો માટે જીપીએમસીની પરીક્ષાના પુસ્તકના સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા. તેમજ પંદર સત્તર લાખના પુસ્તકો ત્યાં રાખવામાં આવ્યા હતા અને યુવાનો મોબાઈલ નહિવત કરીને આગળ વધી રહ્યા છે. તેમજ દસ હજારના પુસ્તકો તેમણે પિસ્તાલીસ ટકા ડિસ્કાઉન્ટમાં રાખવામાં આવ્યા હતા. તેમજ વર્ષાબેન જોશીએ જણાવ્યું હતું કે દયાપરા સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલમાં પ્રથમ વખત પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારના પુસ્તકો રાખવામાં આવ્યા હતા. નવલકથા, ધાર્મિક પુસ્તકો અને લખપત તાલુકાની તમામ શાળાઓને પણ આમંત્રણ અહીંયા આપવામાં આવ્યું હતું. આયોજનને સફળ બનાવવા માટે દયાપરા સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલના આચાર્ય જીતેશગીરી ગૌસ્વામી, વર્ષાબેન જોશી, કૃપલબેન જોશી, પ્રવીણાબેન મહિરા, આશાબેન મોચી, ભાવનાબેન ગોરિયા, આરતીબેન ગાબુ, હેમંતભાઈ ત્રિવેદી, અશ્વિનભાઈ દવે, અશ્વિનભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જોશી વર્ષાબેન. હું સારસ્વતમ સંચાલિત દયાપર હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારે તારીખ સત્તર અને અઢાર બે દિવસનું ભાતીગળ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા પુસ્તકો, ધાર્મિક પુસ્તકો, નવલકથા, નવલિકાઓ, તમામ પ્રકારના પુસ્તકો અહીં આવેલા છે. તો સર્વે લખપત તાલુકાના તમામ વાચક પ્રેમીઓને શાળા પરિવાર વતી તેમજ વીઆરટી સંસ્થા માંડવી વતી હું અમારી શાળામાં પુસ્તક મેળાનું આયોજન થયેલ છે, તો સર્વેને, ગ્રામજનોને, પુસ્તક પ્રેમીઓને આમંત્રણ આપું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ જીતેશ ગીરી ગોસ્વામી, આચાર્ય શ્રી, સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલ દયાપર, તાલુકો લખપત. આજરોજ અત્રેની શાળામાં વીઆરટીઆઈ માંડવી અને સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલ દયાપર, આ બંનેના સંયુક્ત ઉપક્રમે એક વિશાળ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પુસ્તક મેળામાં અલગ અલગ વીસ પ્રકાશનોના પુસ્તકો રાખવામાં આવ્યા છે, જેનામાં સાહિત્ય, નવલકથાઓ, નવલિકાઓ, પછી ધાર્મિક પુસ્તકો, ખાસ કરીને યુવાનો માટે ઉપયોગી હોય એવા જેટલી પણ કોમ્પિટેટિવ એક્ઝામ્સ છે એની તૈયારી માટેના જીપીએસસી. વિશાળ પુસ્તક મેળાનું ક્યારેય પણ આયોજન કરવામાં આવ્યું નથી. આ પુસ્તક મેળો રાખવાનો એકમાત્ર ઉદ્દેશ્ય એ છે કે આજના જે બાળકો મોબાઈલના પ્રવાહ તરફ આગળ વધી રહ્યા છે, તો એ પ્રવાહ નહિવત કરી અને આ બધા જ બાળકોનું, યુવાનોનું જે ધ્યાન મોબાઈલ તરફ છે ત્યાંથી કન્વર્ટ થઈ અને પુસ્તકો તરફ એ લોકો પ્રેરિત થાય, એ આ આ પુસ્તક મેળાનો ખાસ હેતુ રહ્યો છે. આજે સવારે લગભગ ત્રણ શાળાઓના વિદ્યાર્થીઓ મિત્રો પુસ્તકો આવ્યા છે, એમણે નિહાળ્યા છે અને તેની ખરીદી પણ કરી છે. વિશેષમાં જણાવતા મને આનંદ થાય છે કે આ પુસ્તક ક્લાર્કના, એ સિવાયના પણ અનેક જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે, આ બધી સ્પર્ધાઓની તૈયારી માટેના પુસ્તકો અહીંયા ઉપલબ્ધ છે. લગભગ પંદરથી સત્તર લાખના પુસ્તકો આ પુસ્તક મેળાની અંદર રાખવામાં આવેલા છે અને આ પુસ્તક મેળામાં પધારવા માટે લખપત તાલુકાની બધી જ શાળાઓને આમંત્રિત પણ કરવામાં આવી છે. આજે સવારે સાડા નવ વાગે આ પુસ્તક મેળાનું લખપત તાલુકાના મામલતદારશ્રીના હસ્તે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ ઉપરાંત આ પુસ્તક મેળો કોઈ પણ પુસ્તક ઉપર પિસ્તાલીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ રાખવામાં આવેલું છે. એમાં પણ એક વધારાની સ્કીમ એ રાખવામાં આવી છે કે કોઈ પણ શાળા અથવા તો કોઈ પણ સંસ્થા જો દસ હજારના પુસ્તકો ખરીદી કરે છે તો એ દસ હજારના પુસ્તકો ઉપર એમને પિસ્તાલીસ ટકા વળતર તો મળે જ છે. એટલે કે જો દસ હજારના પુસ્તકોની ખરીદી કરે તો તેમને પંચાવનસો રૂપિયામાં દસ હજારના પુસ્તકો મળે છે. તે ઉપરાંત વીઆરટીઆઈ તરફથી નક્કી કરવામાં આવેલા પાંચ હજારના વધારાના પુસ્તકો તેમને ગિફ્ટ સ્વરૂપે આપવામાં આવે છે. મતલબ કે કોઈ પણ શાળા કે કોઈ પણ લાઇબ્રેરી કે કોઈ પણ સંસ્થા જો દસ હજારની ખરીદી કરે છે તેમને ચૂકવવાના માત્ર, એટલે આ અમે એક અમારા તરફથી એક નવીનતમ પ્રયોગ કરેલો છે લખપત તાલુકા માટે અને આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ મોબાઈલને મોબાઈલનો ઉપયોગ નહિવત કરી અને વધુમાં વધુ પુસ્તકોનું વાંચન કરે.